Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 11માં આવેલી સોસાયટીના રહીશો છેલ્લા 12 વર્ષથી શુદ્ધ પીવાના પાણીથી વંચિત છે, જેને લઈને રહીશોમાં ભારે આક્રોશ ફાટેલો છે. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 11માં આવેલ જય ગણેશ સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીમાં ગટરનું પાણી મિક્સ થતાં તેમજ સ્થાનિકોના આક્ષેપ મુજબ છેલ્લા 12 વર્ષથી તેમને પીવાનું શુદ્ધ પાણી ન મળતા અનેક વખત તેમણે પાલિકા તંત્ર સામે વિરોધ દર્શાવ્યો છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 11ની જય ગણેશ સોસાયટીના રહેવાસીઓએ ઢોલ વગાડી તેમજ માટલા ફોડી અને ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારીને વિરોધ વ્યક્ત કર્યો હતો. પાણીની સમસ્યાને લઈને કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટરો તથા ધારાસભ્યોને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ સ્થિતિ યથાવત જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીના રહેવાસીઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓ વેરો ભરે છે છતાં પાલિકા તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ નીવડી છે. હવે જોવાનું રહ્યું કે કેટલી વહેલી તકે તેઓની સમસ્યાનું નિરાકરણ આવે છે અને કેટલી વહેલી તકે તેમને પીવાનું શુદ્ધ પાણી મળે છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 11ની જો વાત કરવામાં આવે તો 11ની અંદર આ શિવશક્તિ અને ગણેશનગરની જે સોસાયટી છે એ સોસાયટીની અંદર છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવે છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને કીધું છે, વહીવટી પાંખને કીધું છે, કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવતું. એટલે આજે અમે ઢોલ નગારા વગાડે છે, કારણ કે જો કોઈ વ્યક્તિ બિચારો વેરો ના ભરે તો તમે ઢોલ નગારા વગાડો છો. એટલે આજે અમે ઢોલ નગારા વગાડી અને આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે.
ઘણા ટાઈમથી ગંદુ પાણી આવી રહ્યું છે, એની સમસ્યા સોલ્વ નથી થતી, શું કહેશો?
આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વિસ્તારની મુલાકાતે જ નથી આવતા, એ ખૂબ દુઃખની બાબત છે. જો ચૂંટાયેલા પ્રતિનિધિ અહીંયા આવ્યા હોત તો આ લોકોની પરિસ્થિતિ સમજાવત, પણ ચૂંટણી આવે એટલે વોટ લેવા માટે આવે છે.
જો આગામી સમયમાં પાણી ચોખ્ખું નહીં આવે તો?
આજ રહીશો ગાંધી ચિંધ્યા માર્ગે કોર્પોરેશનની કચેરી બહાર ધરણા પણ કરીશું.
વિરોધ અમારે કરવો જ પડે ને પાણીનો, કેમ ના કરીએ અમે? હે, આજે કેટલા 12 વર્ષથી છેલ્લા અમને પાણીની તકલીફ પડે છે, બિલકુલ પાણીનો ફોર્સ નથી અહીંયા. હા, જરીક પણ હે કયા ટાઈમનું ટેન્કર આવે છે? ગામડાની જેમ અમારે પાણી ભરવા જવું પડે છે. વેરા નથી ભરતા અમે તો ગામડાની જેમ અમે પાણી ભરવા જઈએ. હે, ત્રીજે મારે પાણી ચડાવવાનું એ કેમનું ચડાવીએ અમે? હે, નાહવાનું ધોવાનું પાણી ગંદુ આવે છે. હે,
આજે કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
આજે કયા પ્રકારનો 12 વર્ષથી અમે હેરાન થયા છે ને એટલે વિરોધ કર્યો છે કે અમને ચોખ્ખું પાણી જોઈએ છે, ફોસમાં પાણી જોઈએ છે, બસ.
આની માટે તમે રજૂઆત કરી છે?
હા, 10 ફેરા રજૂઆત કરી છે 11 નંબર વોર્ડમાં. પથ્થર મારો પણ કર્યો તો અમે, કશું કોઈ અમારું સાંભળતું નથી, એટલા માટે વિરોધ કર્યો છે. કોઈ વોટ લેવા આવશે ને તો અમે વોટ આપીએ નહીં. હા, કોઈને અમે પેસવા જ નહીં દઈએ, અમને કોઈ સુવિધા છે જ નહીં, વેરો પણ નહીં ભરીએ.